માંગરોલના ધારાસભ્યશ્રી ગણપતસિંહ વસાવા સાહેબની અધ્યક્ષતામાં વાંકલ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા અંતર્ગત માંગરોલના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા સાહેબની અધ્યક્ષતામાં વાંકલ હાઈસ્કૂલ ખાતેથી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં માંગરોલના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ, એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના સંયોજક દીપકભાઈ વસાવા, દિલીપસિંહ રાઠોડ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, માંગરોળ તાલુકા પંચાયતના પ્રમુખ મનહરભાઈ વસાવા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, અન્ય મહેમાનો, ગ્રામજનો, હાઈસ્કૂલ કેમ્પસના તમામ બાળકો, આજુબાજુના લોકો, માંગરોળ મામલતદાર શ્રી પાર્થ જયસ્વાલ સાહેબ, ટીડીઓ હરદીપસિંહ ગળિયા, માંગરોળ પોલીસ સ્ટાફ, ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તિરંગા યાત્રા દેશભક્તિના સૂત્રો સાથે વાંકલમાં ફરી હતી.
દેશભક્તિમય બન્યો છે, શું કહેશો?
મિત્રો, પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિન નિમિત્તે આપણા જ ગુજરાતનું ગૌરવ, દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાના આહવાનને સમગ્ર દેશની કરોડો કરોડો જનતાએ વધાવી લીધું છે. સમગ્ર દેશવાસીઓ એ રાષ્ટ્રભક્તિથી આજે સમગ્ર દેશની અંદર ગામે ગામ અને તાલુકા મથકે પણ તિરંગા યાત્રાઓ ખૂબ ઉત્સાહપૂર્વક કાઢવામાં આવી રહી છે. એના જ ભાગ સ્વરૂપે આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ મુકામે હજારોની સંખ્યામાં માંગરોળ તાલુકાના પ્રજાજનો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો અને તમામ સરકારી ડિપાર્ટમેન્ટોના સહયોગથી આજેથી ભવ્યથી ભવ્ય એ વાંકલ ગામની અંદર તિરંગા યાત્રા નીકળી હતી અને આ તિરંગા યાત્રા એ સમગ્ર સુરત જિલ્લામાં ઐતિહાસિક રેકોર્ડ બનાવે એ પ્રકારની જનસંખ્યા આજે અહીંયા ઉપસ્થિત થઈ હતી. ફરી એકવાર હું ગુજરાત તેમજ સમગ્ર દેશના પ્રજાજનોને આજની તિરંગા યાત્રા અને આવતીકાલના પંદરમી ઓગસ્ટના સ્વતંત્રતા દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આ આઝાદી અપાવવા માટે જે કંઈ આપણા સ્વતંત્ર સેનાની થઈ ગયા એ તમામ લોકોને લાખ લાખ વંદન પણ કરીએ છીએ, શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ અને આજના દિવસે તમામ વીરાંગનાઓને પણ આજે આપણે યાદ કરીએ છીએ.
સાહેબ, ત્રણ કિલોમીટરથી લાંબી તિરંગા યાત્રા, એક અદ્ભુત નજારો અત્યાર સુધીમાં જોવા નહીં મળ્યો એવો નજારો જોવા મળ્યો છે.
જી, વાંકલ એનડી દેસાઈથી Vankal petrol pump ખાતે લગભગ ત્રણથી ચાર કિલોમીટર સુધી અદ્ભુતથી અદ્ભુત, માંગરોળ તાલુકામાં ક્યારેય પણ ભૂતકાળમાં આ પ્રકારનો માહોલ, આ પ્રકારની તિરંગા યાત્રા થઈ નથી, એ પ્રકારની આજની આ ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રા છે. Thank you.